તેમનું ફારું એમ તો 1000નું ફાડે તો 1500નું ફાડી દે, બધું એક ના દેખે ના કે સાહેબ લોહી પીધા છે મારું. તમારા બિલ 1500, બિલ 1500 બિલ આવીશ પાછું આનું.
કોનું અમે વ્યાજ બી કરા કે તે પાસે
હા, એ તો આ તો કોઈ
કપાસ તો હારા છે હો, મજૂરી તો કરી છે હો, આપણે કપાસ મસ્ત છે.
તે હારા જો કે આખો દા ઉઠે વાડા કપામાં જીએ પછી
હા તે સાચી જ વાત છે, તો તમે હું ચો ના પાડું છું, પણ આજે નળ ઓછા આયા છે એ ડખો થયો છે.
પસંદ રહ્યા છે
અરે નળ ઓછા છે તે આપણે તો અડધું જ ગા હે પ્લોટ છે ને આપણે તો પાછો કપાસનો
ના. પેલા બાજુમાં પેલા નર હતા ને ફૂલો તો લાવ્યો હતો,
બીજાનેથી ના તોડ્યા યાર, પાછું એને ઓછું પડે ને.
પણ આપણે બાજુમાં ઓયરી નહીં એ બાચી કા કાકો.
અમે એ તો એકદમ તોલા હતા એમ પછી કોઈ રોજ ના ચાલે ઈવાનું.
પણ એટલું જોયા કે તને લઈ આવ્યો તો હું હતો હતું કેતો
અમે એનું આપણા પેલાનું સેટિંગ થતું નહીં યાર, એનો એ પ્લોટ જુદો છે ને આપણો એ પ્લોટ જુદો છે.
આ પાણી પીવા પછી કે જોવા કીધું પછી જોવા પછી
હા તે હું કેવું છું, ના હોય તો એ અમે મરવા દે. પેલા હેતરમાં કેટલા આયા છે નર એ જોઈને એ હેતર તો ગઈ આપણે ગહી નાખીએ. હું કીધું અને પછી પાછી લાગી છે ભૂખ યાર, તે ના હોય તો હું નર તોડતો આવું, નર તોડી અને પછી વૈકન જમી લઈએ પછી.
આ તો રોજ જોતો જ પેલા પેલી ખાવાનું ઉઠે, ખાવાની જ વાત કરો ડાયરેક્ટ.
અલે આ નર ચોથી લાવ્યો છું પાછો તું તાને?
આ તો પેલું બાજુમાં હું જતો ને 2 નંબર તેથી ફૂલો તો લાવ્યો તો
અલ્યા પણ બીજાનીથી ના તો લવાય યાર, આમાં નર નર કણાઈથી લાવ્યો તું?
એ તો નોમ ના લાય પછી નોમ આલા તું. હા
પણ આ નર છે ને એ આપણે જે પ્લોટ વાયો છે ને એ એમાં સાલી વાસક નહીં સાલી વાય જોવું પડે યાર.
હા,
તમે ગોડા ચોહુદી રહો.
તમારે જોઈ લો કે તે નહીં બરોબર પછી
નર તો બરાબર છે પણ બિયારણ એક હોય ને તો આ કરો યાર. તને ખબર નહીં જ આ નવા નવી છે એટલે તને જ ખબર ના પડે, બધો અનુભવ મને છે, એમને એમ ના ગહતો પાછો.
ના હતા તમે તો તોડી આવે પેલા હેતર મોણી પછી.
એ તો આપણા સી યાર, આપણા જ ગહવાના હોય, બીજાના ના લેવાય.
એટલા હું પેલું ખોન થોડું સડી દઉં. આ તમે ખીચડી મંગાવી એટલી પણ ખીચડીને ચા પી લેજો.
હા તે જે મળે હોય ભૂખ જ લાગી છે તો હું નર તોડતો હોઉં એટલા પછી બે ખાઈને પછી ગહવા જઈએ.
અહીં કહીએ તે જતા હતા.
અને આવું ગોડપણ ના કરતા અમે, નકર તમે આખો પ્લોટમાં ફેલ કાઢ્યો ને તમારી મજૂરી આ કપાસ દેખાય છે ને આવા પણ ફેલ જહન પૈસા રૂપિયો નહીં મળે.
નવા ટીમ કરું ને બે ત્રણ હેતરોમાં ને બે અમારે બે બે ફૂલા તો લાવો પછી મેચિંગ કરી લેવાનું પાછું.
ના, એમ નહીં કરવાનું. તું મારા મને પૂછ્યા આગળ પ્લોટમાં કશું કરતો ના, નકર ફેલ કરે. 2 લાખ રૂપિયાની આપણે આશા રાખી છે, એ 2 રૂપિયા નહીં મળે, ખબર નહીં હતી મને.
મળીએ તો મજૂરી કરવી પડે કરે છે.
એટલે મજૂરી તો કરી છે, પણ આવું ગોટપણ ના કરાય, નકર મજૂરી કરેલી બધી માથા પડે.
તમારે ખબર પડે, મને ખબર પડતી નહીં જો સમજીને બસ
હા તે ના હોય તો આમાં તને ખીચડી ને સા ને બધું કરો હેડો. એટલે હું તોડતો આવું ને પેલી મોટરે ચાલુ કરતા આવું, પોણી વાળવાનું છે પાછું.
મોટો મેં કરતા નહીં, પેલા ચા પી લે પછી મોટો ચાલુ કરજો પછી.
અને લાઈટ આવી ગયું છે એટલે હું ચાલુ કરું છું, તે બે પારીઓમાં ફાડી મેં કરું છું તે જતું રહે. હું આવું છું એટલા મેડો.
ચા પી હો ભાઈ, ચા નહીં મેળવાની પેલા પેલી આ ખોણ સડી રહ્યા ઢોરણ મેળ દેવ પછી ચા બનાવવાની હ. અને ખાવા હોલે જ મારું પાછા. અને 2 લાખ નો પલોટ કરી આ તો પૈસા દબે દે હો કે સામાનમાં ને થોડા દા લેવો પાછા. એ વાહિયા તો ના વાત ને પેલા પેલું પોણી રેટ લ્યો, ડોલે બોલો ધ્યાન નાખ. એ બીજી કશી ખબર પડતી જ નહીં પાછી. ભાઈ તે ફરવાનું લીધું, બીજી વાત જ નહીં. આ ઢોરવાનું હું કરવું હું નાખવું એ તો કશી ખબર પડતી જ નહીં.
એક તો આ ગામડિયામાં ડખો હોય છે, કોનું ઘર મળતું જ નથી.
આ મોટો ભાઈ તો બધું ઉપાડી કરી નહીં ગયા અને જો તો બધું મેં નાસી નાસી નાખી જાય.
બોલો શું કરવાનું? આ મીટર ચો લગાવ્યો છે? મોટા ભાઈનું મીટર છે તો આ ઘર તો આ જવું જોવે.
અને કે હું આવું છું. અને આ ઠેલા ને બેલા ચો મેલ્યા, આ ઠેલા ને બેલા ચો મેલી જતા અને કે હું આવું છું કઈ બધું.
મીટર કઈ બાજુ છે યાર? એ ઓય,
બોલો
મોટા ભાઈનું ઘર આબુ જ છે ને?
ક્યાં મોટો ભાઈ?
નો મોટો ભાઈ છે.
હું કોણ પેલા કયો કે તે
લાઇટ બિલ ના સાહેબ આયા છે.
લાઈટ બિલ સાહેબ
સાહેબ, આ તમારા બિલ આવ્યું છે ને તે મીટર ગોતું છું. આજ ઘર છે ને?
મોટા ભાઈ નું?
હવ
મોટો ભાઈ તો જ્ઞાન નહીં. અને સાહેબ હોય ને તો પેલા કપા હવા આવી ને મજી આવો કે ત્યાં ખબર પડે.
કપાવના સાહેબ નહીં, અમે લાઇટ બિલ ના સાહેબ છીએ.
લાઈટ બિલ ની મને ખબર નહીં પડતી પાછી.
મીટર બીટર તો છે ને તમારે કે લાઇટ તો વાપરતા છો ને?
તે જોઈ લો કે ત્યાં મીટર લગાવેલું હોય તો. અને આ સામે કડા બધું દેખાય કર. આ મોટો બેગ ત્યાં બધું ડબલા બબલા ભરે ભરે જતો નહીં, મેલી મેલી નહીં જોઈ. અને ચન્ના જઈ મારા ભાસવાના આવતા ભરતા થયા નહીં. અને આ ચોથી આયા અહીં પાછું.
મીટરનો વપરાશ બહુ થતો એવું લાગે છે. બરી મીટરમાં વપરાશ દેખાતા જ નથી.
એ ભાઈ ઈ ઓય હરિયો નહીં કરતો બે આવજો. અમારા ભાઈને બોલાવા પડ્યો, હરિયો ના કરતા પાસે તો બોલે હોય મારી પાસે.
ભાઈ હું આવેલો છું મીટર બિલ ફાળવા માટે, એટલે મને મારું કામ કરવા દે એમ.
પણ મારા ભાઈ આમ તો કશ કરવાનું નહીં.
અરે બિલ ફાળવા આવ્યો છું ઝપકીએ તો શાંતિ જ બે હો, મારું કામ કરવા દે મને. મારા ગામમાં 4 બિલ ફાળવાનો છે, એક તો ઘર મળતો નથી, ગોમડીયામાં અડખો વધારે હોય છે.
અને મોટો ભાઈ કેટલા રે મને લાગા.
ફરી બિલ તો ભારે આવે એવું લાગે છે, પણ મીટર કઈ બાજુ છે બીજું?
હવે એ ઠેડે તો ગુમડે ગાલતા ગાલતા આવો ને આ ભાઈ તો ખા ઘર મોડીએ સડી ગયો હો પછી.
અરે મીટર મળ્યું, મીટર મળ્યું, મીટર મળ્યું, મીટર મળ્યું. હા, વળી ઓકળા દેખાતા નહીં આ મીટરમાં. અને નોકરી તો લેતા લઈ લીધી છે, મને દેખાય ઓછું પ્યાસું. આશરે ફાડી નાખું. એ
ના જમ કરો એમ કહે કરવા દો કે મને તો મારું કામ કરવા દો.
આશરે ફાડું પણ કેટલું ફાડું બિલ? એક તો કેટલું વાપરતા મને ખબર પડતી નહીં. અલ્યા ભાઈ વચ્ચે નહીં ધક્કા માણસ, એક તો મને દેખાય
પણ અત્યારમાં હું તૂટી પડે, મારે કેટલું કામ હશે.
એટલે ઓકળા મને.
અત્યારે મારા કપાનું કરવા જવાનું અને
એમ કરું, બિલ ફાડી નાખો 1000 રૂપિયા જે થવું છે. મોટા ભાઈ મીટર 1000 રૂપિયા વધુ ને એક તો ઓકળા મળતા નહીં, હું હમણાં માર દે 200 રૂપિયા તો એના મેર પડે. અરે મીટર, અરે યાર તો ઝપક મને બિલ બનાવી દેવા દા, નકર પાસે 6 મહિને હા બિલ, અને પાસે કે કામાં હતા 3-4 હજાર રૂપિયા બિલ આવી ના કરતા મને ફાડી દેવા દે, વચ્ચે ડિસ્ટર્બ નહીં કરો.
મારે બધું સાફ કરવાનું નહીં અકન બધું.
પણ સાહેબ આવતો હોય તમને શરમે નહીં આવતી, એટલે તમે માણસો તેવા છો.
પણ તો બધા સાહેબો છે, અમારા સાહેબ જોય નહીં, મોટો ભાઈ સાહેબ જોય.
એ બધું તમારા કોઈ મારા શું લેવા દેવા. એ
અમે ટોપી નાખી છે હમણાં અહીં તો હમણાં.
તમારા બિલ આવ્યું છે 1000 રૂપિયા બરાબર, તે કરી દે ભરી દે, નકા નહીં ભરો ને તો પછી કટ થઈ જશે કીધું પાછું. અને પેલા મીટરનું લખી દે હું ફરી હું ન મળશે મોટા ભાઈ ઉપર ઠોકવા દે ને, એક તો કોઈ દેખાતું નહીં. ઓન કહું કે લાઇટ ચાલુ કરો, હવાનું લાઇટ બંધ, મીટર બંધ, મારા હમણાં 200-500 ફાડીને દે. એક તો ભર્યું હોય તો ઓકળા દેખાતા નહીં ને મારા બિલ તેમનું ફારું. એમ કરું તો 1000નું ફાડી તો 1500નું ફાડી દે, બધું એક ના દેખે ના કે સાહેબ લોહી પીધા છે મારું.
તમારે બિલ 1500 બિલ આવીશ પાછું આનું.
કોનું આમાં વ્યાજ બી કરા કે તે પાસે
હા, એ તો આ તો કોઈ શાકભાજીઓ છે તો વ્યાજબી થાય
પેલા અમે વ્યાજ બી નહીં કરીને અમારે વ્યાજ બી કરા પછી
તો 1000 આવશે એટલે 1000 કરશો આનું 1500 વ્યાજબી ના થાય કાકા.
આમ બધું એ થા કરવું હોય તો
અને પાછું ભરી દેજો અમે નકા કટ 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 થઈ જાય મીટર.
આ મીટર મીટર કરે, એકના 1000 રૂપિયા કરે, એકના 15 રૂપિયા કરે. પણ આ ઠેલો ને એવું બધું લાયા હતા ના તો પૈસા હું આલ્યા હતા તો મોટા ભાઈને, અને આ ફેરથી ને ચોથી પાછો કાગળિયો ખોલી લાવ્યો પાછો. આ ઘોડો હોય આવ્યો લાગે મને લાગે.
જો આ 1500 બિલ રહ્યું, મોટા ભાઈ નોમ છે બરાબર, ભરી દેજો, ભૂલ ના થાય નકા અંદર આમ પડી રહ્યો પાછા.
અમે મોટા ભાઈ આમ ધામા છે કે આ વાર ડખા. આ તો પેલી ફુલાવાનો ધર લાયા હતા ને એની પ્લેટ, અને ઓમ આમ કરી કરીને 1500 લખીને આવી ગયો. આમાં આવી છે ને મોટા ભાઈને પૂછવું પડે કે આ હેના બિલ આયા હી પાસે ખબર પડે કે મને પાછી. અને આ લાયા હતા, આ ઠેલો તો આ પાવાગઢ જવાનો હતો ને એટલે લાયા હતા, પણ ઓના પૈસા બાકી મેલ્યા હતા કે હું હતું એનું બી આયા પૈસા આલી જાય શું કરી મને લાગે. ઓના 1000 રૂપિયા ગણી ગયો હો. મોટો ભાઈ આવીને મારે પૂછવું પડે કે આ ઠેલોના 1000 રૂપિયા લઈ ગયો હો પાછો. ના હોતી ને પાછું હું પકડી આવ્યો પાછું. ના મોટા ભાઈ ખાવા પડે મને કેટલા રહ્યા મને લાગે છે. મારે તો પેલો વાહદુ વાળો બાકી હતું. એ દેખો હે અમે હેડા કરે પાછું પગ ભાઈ ગયા હી આવું એટલે હું આ વાલ લ્યો કે ફટાફટ પાછું મારા કપા પેલું ગહવા જવાનું પલોટ પછી મોટા ભાઈ તો બૂમ પાડી આટલા તો હમણાં હતા પાછા એટલામાં ચોખ્ખો હોય છે પાછા. અને કઈ પલોટ ગહવા તા ફૂલો લેવા જાય કોઈ ઠેકાનો જ નહીં ઓનો.
અલ્યા જોખમ એના બખાડા લીધા છે.
તમારા કોઈ ઠેકાનો જ નહીં, કેમ ના જતા ફૂલો લેવા માટે?
અલ્યા ઈ કરવો કરા હુકા કરતો તો હું આવતો જ તો ને.
પણ એક કલાક થયો.
અલ્યા કલાક થયો પણ તો ફૂલું જ નથી, કોક તોડી ગયું છે બધું.
એ તો ફૂલોનું બોનું હતું. પેલા સાપડા ચા પીવા જતા એમ કે સાચું ખબર પડે
અલ્યા એ તો કાળો કાળો એટલે પછી ગીતાન સાપી લેવું થોડો.
ના તો પેલા બધા સાપડો એ બધા જ્યાં ચા પી લ્યો.
ના ના બધા સાપીવા નહીં જવું, આપડે ખટકો છે કોમ નતો. હું કેતો થઈ ગયો સાન ખીચડી
એ તો થઈ ગયો, પણ કોક ગોડો આવ્યો તો
કયો ગોડો પાછું?
અરે કોક સાહેબ આવ્યા હતા ને કે મોટા ભાઈનું ઘર ચેવું? મેં કીધું આ ઘર દેખાતું નહીં
ત્યાં મોટા ભાઈ નું ઘર છે તે હું કરવાનું છે મોટા ભાઈ ના ઘેર?
આમ આ નહીં આવું. હા
ઠેલો છે ઓય કા લબડાયો છે પાછો તું?
પણ એ તો હું તો લબડા હતો તો ખાટલા પડ્યો એટલે, પણ એ બહુ આમ કરીને જોતો ને એ કેવા ના 1000 રૂપિયા
હા તે ઠેલો ઈ નો છે.
એ તો મને ખબર નહીં, એ કઈ જાય 1000 રૂપિયા ભર દેજો ઓનલાઈન.
અલ્યા તમે ગોડા કેટલા છો? ઓની આપણા ઠેલો હોય કણ કોઈ દાડ એમની વાલા કોઈ ઠેલો આ પૈસેથી તો લાયા છીએ ઠેલો.
પણ એમ તો ચશ્મા લગાવેલા હતા, દેખાતું નતું, મોતિયો કઢાયો તો.
આમાં મોટો કઢાયો હોય કે જે કઢાયું હોય.
અને મોટા ભાઈ ઓ ના કે તો ને ઓમ કરતો તે ઓમ કરીને ઓના કે 1500 ભર દેજો. અને અમુક આ પ્લેટ તો હે ની પ્લેટ લાયા તે બે.
આ તો આપણે ધરું લાયા હતા ફુલેવરનું.
ઓના 1500 આલીને જો કે 1500 કે છે મોટા ભાઈ ભર દે ઓનલાઈન પાછા.
અલ્યા તું એ ગોડો થઈ ગયો છું ને, એ એકું નતો ગોડો થઈ ગયો છે આવો.
ગોડો તો હું નતો, પણ તમે મને ગોડો કરી નાખ્યો સાહેબ.
તને ખબર છે આ એ વખત 35,000 રૂપિયાનું આપણે લાયા છીએ બિયારણ.
એ તો મીટર મીટર કરતો હતો, મીટરની વાત કરતો હતો, મીટરનું બિલ કરતો હતો.
શું કેતો?
બસ એ તો
અલ્યા તું જોખમ મેં હમુદો ગોડો થઈ ગયો છે કે હું છે? અલ્યા આપણા ચોય ઘોડો કે ચોય મીટર દેખાય છે તને?
તાને તો મીટર મીટર કરતો કે 2 મીટર 2 મીટર કરતો હતો બસ.
અલ્યા મને કણે સાહેબ બનાવ્યો છે અને હું છે અલ્યા, અને તું એ ભેગો ગોડો થઈ ગયો છે. આપણા ઘેર ચોય મીટર છે તે? આ ચોય વાયર તને દેખાય છે? ચોય થોભલો છે આપણા?
એ જ જોતો પણ મને કશું ખબર નથી પડતી પાછું. અમે ગોડો તો નતો પણ ગોડો થઈ ગયો ઉઠી મારતો.
જોખમ આપણા જે પેલા ઘેર આપણા ગામમાં આપણા ઘેર જે ઘોડા બળે છે ને એનું લાઇટ બિલ આવે ને મીટર કહેવાય.
હા એ તો આનું મીટર કહેતો પાછું કે મીટર હા પાછો
તને એટલી એ ગમ ના પડી. આપણે હોય અંધારામાં પડી રહીએ છે, આપણે હોય તો મીટર છે યાર.
ના હોય તો ફોન કરો ને.
અને મારું નામ દેખતો પાછો.
મોટા ભાઈ નું ઘર ચોકા ના મૂકી દો, ઘર બહાર તો નહીં.
પણ એને કને સાહેબ બનાવ્યું છે. આ ઠેલો ઠેલા જોઈને ખબર ના પડે કે આ ઠેલો છે કે મીટર છે?
એ તો નતો મન તો મારી વાત વાપરતો નતો કે તમને ખબર ના પડે. મૂકી હા મને ખબર ના પડે પાછી.
અલ્યા પણ તારે હમણાં વકાળો કર્યો, વહેલો વકાળો મને બોલાવ્યો હોત નહીં, ઉભરાશો હોત તો હોય કન.
એ બહુ દૂરની જેવા મને લાગે ઓય પેલા સાપડા જો લાગે છે.
અલ્યા તું એ એવો છે ને એ સાહેબ એવો છે. અને તમે હમુરદા હેતી હેતી કરીને થોડું મગજ દોડાવો, થોડી બુદ્ધિ રાખો. આવા લોકો ભણાઈ જશે તમને.
આ કોમ કરે કરે મગજ મારું ફેરવી નાખ્યું તમે.
અરે આ મગજ ફેરવી નાખ્યું છે પણ એટલી તો બુદ્ધિ રખાય આવા.
અને તમે સાપડે સાપડે ફરી ગયા. તમારે તો શું કરવું, કશું કરવું નહીં.
અલ્યા પણ મીટર હોય ને બિલ આવે તો વાત ઠીક છે.
એ તો મીટર કે તોતા ને
અને મારે તો બિલ મારા નામનું છે જ નહીં, તો મારા નામનું બનાવ્યું કેમ કઈ નહીં ને?
એ તો આટલા આવે ને મોટા ભાઈ નું ઘર ચો. હા આ ઘર નહીં. પછી તો હમણાં ફરી વળે પાછું આમ અમે આઈડિયા જોવા આવી જાઉં કઈ આમ કઈ જોઈ લીધું. પછી આમ કને ઓય કના આમ ચશ્મા પાછા કાળા હતા આમ કરતો તે
પણ એ જોખમ તને એટલી તો ખબર પડે કે તમે સાહેબ હોય બેહો, હું મારા મોટા ભાઈ હોય જ છે, હું બોલી આવું, હેતરમાં જ છે, મને બોલાવાય ના.
આમ હું ભૂલી ગયો પાછો.
આમાં તમને એકલા ઘેર રાખીને શું કરવાનું? તમારા ખેતરોમાં કોમ કરવા સિવાય બીજી તો કશી ગમત નહીં પડતી.
બધું ના હોત કુટાવી પેલા ફૂલો લાયા તે મેં,
અલ્યા ફૂલોની મિલકત ચાલતું આ 1500 ના 1000 2500 રૂપિયા થયા. આ 2500 ચોથી લાવવાના તારે?
પણ કોક લાયા હો તો 2500 આયા કમીને મેળા પૈસા આયા સાબા.
અલ્યા બાપા કશું લાયા નથી. આ મીટરો તું મીટર જ કેતો ને,
હા, મીટર મીટર કરતા હતા પાછું.
તો આ તો લાઇટ બિલ, આપણા લાઇટ બિલ તો કુવા આવે છે, ઓય ના આવે યાર.
તના હેનો કાગળિયા લઈને જતો કરતો કે ભર દેજો ફોનમાં.
ફોનમાં ઓનલાઈન આવ્યું છે, એક તો ફોને હું ચાર્જિંગ કરવા ઘેર મોકલાયો છે, મેસેજ તો આવ્યો હ, એને લખ્યો હતો.
હા, એ બધી ભોગ મેલા પેલા ફૂલો લાયા દે તો જતા દે
ફૂલો જ નહીં આવ્યો તાને, આ તો તેવા ડખા કરીને મેલ્યા છે તો બધા.
તો ફૂલો ના મળ્યા તો ના એવું પડે તૈયારીમાં.
અલ્યા પેલા સાપીયા બોલાયો ભલ્યા મને, એટલે પાછો હું ઈ જો.
એ તો બધા બોલાવું ચા પીવા તો, પણ આપણે ખબર ના પડે કે આપણે ગોમ કેટલું બાકી હશે.
અલ્યા એને કપાહના સાપ પોદો ટૂંટ્યા વળી જશે તે મને કહેવામાં હેની દવા વાપરવાની છે મોટા ભાઈ, તો એ બતાવો, એ બતાવવા જતો હું.
ના તો પેલા ફૂલો તો મેલ્યો થોડો તો લઈ જઈએ ગઈ ના ચડજો.
હારું હેડ પેલા એ કર.
પછી ખીચડી ચા તો પછી ખાવાની એક
આજે હું કહેતો એક આટલા હેડ, અને આ તો મારે જવું પડે, ના હોય તો છે ને તું ગહવાનું લઈને જા, આ નાસ્તો ને ચા નાસ્તો કરીને, અને હું ના હોય તો ગમો જતા હોય સાહેબ ગમો જહ, અને મારે મળવું પડે, કેમ કે મારા નામનું કોઈ મીટર જ નથી. અને આ ચોથી લાઇટ બિલ બનાવ્યું આ.
ના હોય ને તે ચશ્મા કાઢીને જોજો કઈ ભારતા નહીં પાછા. અને જો કાળી ટોપી હ અને બૂટ પહેરેલા પ્લાસ્ટિક ના, બાઈક લઈને આઈ અને દાઢી સાબાસી અને ટોપી છે કાળા કાળી ટોપી પાછી યાદ રાખજો.
અને બાઈક લઈને આવ્યો તો દાઢી દાઢી છે. અલે આ તો એક બે મહિના પહેલા આવ્યો તો, એ જ ભાઈ આવ્યો તો, પણ એ તો તાકડે હું ઘેર હતો એટલે મેળ આવી ગયો તો, પાછો આજે હોય આવ્યો તો.
આઈને જાય કે મોટા ભાઈ કે ભરી દે બસ.
અલ્યા પણ મીટર જ નહીં તો શું ભરીએ?
એ તો તમારે તો તે મેલાયા તો પણ ખબર નહીં પડતી તમારે નોમ આવે તે
આમ મારે શું કરું? હા તે અમે તો મને તો ખાવાનું એ નહીં થતું, આ 2500 રૂપિયા આખા આવ્યા છે તે. ના હોય તો પેલા મોવડાવાળા ખેતરમાં ગહવાનું ચાલુ કર હેડ.
ગઈ નાખું ના હોય તો મોવડા ગહી નાખું.
અલ્યા વનાવા ગોડા ચો સુધી રહો, એ મોવડાને નહીં ગહવાનું, કપાહન ગહવાનું છે.
મોવડા ગહી દે તો મોવડાને પછી કપા બે હતા.
અલ્યા મોવડાને કપાહ બે હકોદન. અલ્યા મોવડા વાળું હેતર નોમ છે, મોવડા નથી ગહવાનું.
એમ કે કરતા ને હું તો કીધું મોવડા ગહવાનું હા મને લાગે ના હોય ને તો ફટાફટ ગહી નાખું. આ જો ગહતા તો નહીં આવડતું પાછું કે ફૂલો તો મને તો ગહતા આવડે છે. ના હોય તો પેલા ફૂલો તોડી ના મેલ દો અને ફૂલો ઘેર લઈને નાખી દો. મોટો ભાઈ તો ભલે કે પણ કપા મોવડા ગહી નાખું ના હોય તો એવું લાગે તો પાછું કપા કપા થઈ જાય પાછું.
એક તો મારા શું કરવાનું, એક તો મળી મળીને બધા એવા નંગ ભેગા કર્યો છે ને, રાસરો બધો એવો ભેગો કર્યો છે તે મારા તો મગજ ચો દોડાવું એ જ ખબર નહીં પડતી. એટલે હું તો ઘર ફેવડું કે ઓહણ ફેવડું અને હું તો હેતર ફેવડું, હું કરું એ જ ખબર પડતી નહીં. આ બધા હું ચો પહોંચી વળું. આવો અને ઘેર મેલ્યા સ્થાન એટલી ખબર નહીં પડતી. એટલે આ પેલો સાહેબે આવ્યો છે એને ખબર નહીં પડતી આ ઠેલો છે કે મીટર છે. આ ચો એક ઘરમાં 2 મીટર હોય તો ઓય બનાવીને ઓય બનાવીને જોશે. અરે મારા એને શોધવો પડે. આવા ગોડા માણસો શું કરવાના? સારું હેડા, હું જતો આવું ગામમાં.
ગમે હોય તો
લાઈક કરજો.
શેર કરજો, હાઈપ કરજો.
સબસ્ક્રાઇબ કરજો. વિડિયો પૂરો જોજો.